ઓમ શાંતિ. નવ નવ બે હજાર પચીસ. આજના મીઠા બાબાના મધુર મહાવાક્ય. મીઠા બાળકો, પોતાના ઉપર પોતે જ કૃપા કરવાની છે. ભણતરમાં ગેલપ કરો. કોઈ પણ વિકર્મ કરીને પોતાનું રજિસ્ટર ખરાબ નહીં કરો. પ્રશ્ન છે, આ ઊંચા ભણતરમાં પાસ થવાના માટે મુખ્ય શિક્ષા કઈ મળે છે? એના માટે કઈ વાત પર વિશેષ અટેન્શન જોઈએ? ઉત્તર છે, આ ભણતરમાં પાસ થવું છે તો આંખો ખૂબ ખૂબ પવિત્ર હોવી જોઈએ, કારણ કે આ આંખો જ ધોખો આપે છે. આ ક્રિમિનલ બને છે. શરીરને જોવા છતાં પણ કર્મેન્દ્રિયોમાં, શરીરને જોતા જ કર્મેન્દ્રિયોમાં ચંચળતા આવે છે. એટલે આંખો ક્યારેય પણ ક્રિમિનલ ન થાય. પવિત્ર બનવાના માટે ભાઈ બહેન થઈને રહો. યાદની યાત્રા પર પૂરેપૂરું અટેન્શન આપો. ગીત છે, ધીરજ ધર મનવા ધીરજ ધર, તેરે સુખ કે દિન આયે કી આયે. ઓમ શાંતિ. કોણે કહ્યું? બેહદના બાપે બેહદના બાળકોને કહ્યું. જેમ કોઈ મનુષ્ય બીમાર બીમારીમાં હોય છે તો એને આથત આપવામાં આવે છે, ધીરજ આપવામાં આવે છે કે ધીરજ ધરો, તમારા હવે બધા દુઃખ દૂર થઈ જશે. એને ખુશીમાં લાવવા માટે આથત આપવામાં આવે છે. હવે તે તો છે હદની વાતો, આ છે બેહદની વાત. એના કેટલા અનેક બાળકો હશે, બધાને દુઃખોથી છોડાવવાના છે. બાબાના કેટલા બાળકો છે આ પણ તમે બાળકો જ જાણો છો. તમારે ભૂલવું નહીં જોઈએ. બાપ આવ્યા છે સર્વની સદગતિ કરવા, સર્વના સદગતિ દાતા છે. તો એનો મતલબ બધા દુર્ગતિમાં છે. આખી દુનિયાના મનુષ્ય માત્ર, એમાં પણ ખાસ ભારત, આમ દુનિયા કહેવામાં આવે છે. ખાસ તમે સુખધામમાં જશો, બાકી બધા શાંતિધામમાં ચાલી જશે. બુદ્ધિમાં આવે છે, બરોબર અમે સુખધામમાં હતા તો બીજા કોઈ ધર્મવાળા બધા બધા ધર્મવાળા શાંતિધામમાં હતા. બાબા આવ્યા હતા, ભારતને સુખધામ બનાવ્યું હતું. તો એડવર્ટાઇઝમેન્ટ પણ એવી કરવી જોઈએ, જાહેરાત એવી કરવી જોઈએ. સમજાવવાનું છે, દરેક દર પાંચ હજાર વર્ષ પછી નિરાકાર શિવબાબા આવે છે. તે બધાના બાપ છે, બાકી બધા ભાઈઓ છે, બ્રધર્સ છે.
ભાઈઓ જ પુરુષાર્થ કરે છે ફાધરથી વારસો લેવાનો, એવું નહીં કે ફાધર્સ પુરુષાર્થ કરે છે. બાબા કહે છે બધા ફાધર્સ હોય તો પછી વારસો કોના પાસેથી લેશે? શું ભાઈઓથી લેશે? આ તો થઈ ન શકે. હવે તમે સમજો છો, આ તો ખૂબ સહજ વાત છે. સતયુગમાં એક જ દેવી દેવતા ધર્મ હોય છે, બાકી બધી આત્માઓ મુક્તિ ધામમાં ચાલી જાય છે. વર્લ્ડની હિસ્ટ્રી જ્યોગ્રાફી રિપીટ કહે છે તો જરૂર એક જ હિસ્ટ્રી જ્યોગ્રાફી છે જે રિપીટ થાય છે. કળિયુગના પછી ફરી સતયુગ થશે, બંનેની વચ્ચે પછી સંગમયુગ પણ જરૂર હશે. આને કહેવામાં આવે છે સુપ્રીમ પુરુષોત્તમ કલ્યાણકારી યુગ. અત્યારે તમારી બુદ્ધિનું તાળું ખુલ્યું છે તો સમજો છો, આ તો ખૂબ સહજ વાત છે. નવી દુનિયા અને જૂની દુનિયા. જૂના ઝાડમાં જરૂર ખૂબ પાંદડાઓ હશે, નવા ઝાડમાં ઓછા પાંદડા હશે. આ છે સતો પ્રધાન દુનિયા, આને તમો પ્રધાન કહીશું. તે છે સતો પ્રધાન દુનિયા, આ છે તમો પ્રધાન દુનિયા, આને તમો પ્રધાન કહીશું. તમારામાં પણ નંબરવાર પુરુષાર્થ અનુસાર બુદ્ધિનું તાળું ખુલે છે, કારણ કે બધા યથાર્થ રીતે બાપને યાદ નથી કરતા તો ધારણા પણ નથી થતી. બાપ તો પુરુષાર્થ કરાવે છે પરંતુ તકદીરમાં નથી. ડ્રામા અનુસાર જે સારી રીતે ભણશે અને ભણાવશે, બાપના મદદગાર બનશે, દરેક હાલતમાં ઊંચ પદ તે જ પામશે. સ્કૂલમાં સ્ટુડન્ટ પણ સમજે છે અમે કેટલા માર્ક્સથી પાસ થઈશું. તીવ્ર વેગી જોરથી પુરુષાર્થ કરે છે. ટ્યુશનના માટે ટીચર રાખે છે કે કેવી કેમ પણ કરીને પાસ થઈએ. ટ્યુશન પણ રાખે છે કે પાસ થઈ જઈએ. ત્યાં અહીંયા પણ ખૂબ ગેલપ કરવાનું છે, પોતાના ઉપર કૃપા કરવાની છે. બાબાથી જો કોઈ પૂછે કે અત્યારે શરીર છૂટે તો આ હાલતમાં કયું પદ પામશું, તો બાબા ઝટ બતાવશે.
આ તો ખૂબ સહજ સમજવાની વાત છે. જેમ હદના સ્ટુડન્ટ સમજે છે, બેહદના સ્ટુડન્ટ પણ સમજી શકે છે, બુદ્ધિથી સમજી શકે છે. અમારાથી વારંવાર આ ભૂલો થાય છે, વિકર્મ થાય છે. રજિસ્ટર ખરાબ હશે તો રજિસ્ટર રિઝલ્ટ પણ એવું જ નીકળશે, પરિણામ પણ એવું જ આવશે. દરેકે દરેક પોતાનું રજિસ્ટર રાખે. આમ તો ડ્રામા અનુસાર બધી નોંધ થઈ જ જાય છે. પોતે પણ સમજે છે કે અમારું રજિસ્ટર તો ખૂબ ખરાબ છે. ન સમજી શકે તો બાબા બતાવી શકે છે. સ્કૂલમાં રજિસ્ટર વગેરે બધું રાખવામાં આવે છે. આની આના તો દુનિયામાં કોઈને ખબર જ નથી. નામ જ છે ગીતા પાઠશાળા. વેદ પાઠશાળા ક્યારેય નહીં કહીશું. વેદ, ઉપનિષદ, ગ્રંથ વગેરે કોઈની પણ પાઠશાળા નહીં કહીશું. પાઠશાળામાં લક્ષ્ય અને ઉદ્દેશ્ય છે. અમે ભવિષ્યમાં આ બનીશું. કોઈ વેદ શાસ્ત્ર ખૂબ ભણ્યા છે તો એને પણ ટાઇટલ મળે છે, કમાઈ પણ થાય છે. કોઈ કોઈ તો ખૂબ કમાઈ કરે છે, પરંતુ તે કોઈ અવિનાશી કમાઈ નથી, સાથે નથી ચાલતી. આ સાચી કમાઈ સાથે ચાલવાની છે. બાકી બધું ખતમ થઈ જાય છે. તમે બાળકો જાણો છો, અમે ખૂબ ખૂબ કમાઈ કરી રહ્યા છીએ. અમે વિશ્વના માલિક બની શકીએ છીએ. સૂર્યવંશી ડિનાઇસ્ટી છે, રાજધાની છે, તો જરૂર બાળકો તખ્ત પર બેસશે. ખૂબ ઊંચ પદ છે. તમને સ્વપ્નમાં પણ નહીં હતું કે અમે પુરુષાર્થ કરી રાજ્ય પદ પામીશું. એને કહેવામાં આવે છે રાજયોગ. તે હોય છે બેરિસ્ટર યોગ, ડોક્ટરી યોગ. ભણવાનું અને ભણાવવાવાળા, ભણતર અને ભણાવવાવાળા યાદ રહે છે. અહીંયા પણ આ છે સહજ યાદ. યાદમાં જ મહેનત છે. બાબા કહે છે, પોતાને દેહી અભિમાની સમજવું પડે. આત્મામાં જ સંસ્કાર ભરે છે. ઘણા આવે છે જે કહે છે, અમે તો શિવ બાબાની પૂજા કરતા હતા, પરંતુ કેમ પૂજા કરતા કરે છે તે નથી જાણતા.
શિવને જ બાબા કહે છે, બીજા કોઈને બાબા નહીં કહેશે. હનુમાન, ગણેશ વગેરેની પૂજા કરે છે, બ્રહ્માની પૂજા હોતી નથી. અજમેરમાં ભલે મંદિર છે, ત્યાંના થોડા બ્રાહ્મણ લોકો પૂજા કરતા હશે, બાકી ગાયન વગેરે કંઈ નથી. શ્રી કૃષ્ણનું, લક્ષ્મી નારાયણનું કેટલું ગાયન છે, બ્રહ્માનું નામ નથી, કારણ કે બ્રહ્મા તો આ સમયે સાંવરા છે, કાળા છે. પછી બાપ આવીને એમને એડોપ્ટ કરે છે, ગોદના બનાવે છે. આ પણ ખૂબ સહજ છે. તો બાપ બાળકોને અલગ અલગ પ્રકારથી સમજાવે છે. બુદ્ધિમાં આ રહે કે શિવ બાબા અમને સંભળાવી રહ્યા છે. તે બાપ પણ છે, ટીચર, ગુરુ પણ છે. શિવ બાબા જ્ઞાનના સાગર અમને ભણાવે છે. અત્યારે તમે બાળકો ત્રિકાળદર્શી બનો છો. જ્ઞાનનું ત્રીજું નેત્ર તમને મળે છે. આ પણ તમે સમજો છો. આત્મા અવિનાશી છે. આત્માઓના બાપ પણ અવિનાશી છે. આ પણ દુનિયામાં કોઈ નથી જાણતું. તે તો બધા બોલાવે જ છે, બાબા અમને પતિતથી પાવન બનાવો. એવું નથી કહેતા કે વર્લ્ડની હિસ્ટ્રી જોગ્રાફી આવીને સંભળાવો, હું દુનિયાનો ઇતિહાસ અને ભૂગોળ સમજાવો, એવું નથી કહેતા. શું કહે છે? હે પતિત પાવન આવો, અમને પતિતથી પાવન બનાવો. આ તો બાપ પોતે આવીને સંભળાવે છે. પતિતથી પાવન, પછી પાવનથી પતિત કેવી રીતે બનશે? હિસ્ટ્રી રિપીટ કેવી રીતે થશે? આ પણ બતાવે છે. ચોર્યાસીનું ચક્ર છે. અમે પતિત કેમ બન્યા, પછી પાવન બની ક્યાં જવા ઈચ્છીએ છીએ? મનુષ્ય તો સંન્યાસી વગેરેની પાસે જઈને કહેશે મનને શાંતિ કેવી રીતે થાય, એવું નહીં કહેશે અમે સંપૂર્ણ નિર્વિકારી પાવન કેવી રીતે બનીએ. આ કહેવામાં શરમ આવે છે. હવે બાપે સમજાવ્યું છે, તમે બધા ભક્તિઓ છો, હું છું ભગવાન, બ્રાઇડ ગ્રૂમ, એ આપણા સાજન છે. તમે છો બ્રાઇડ્સ. તમે બધા મને યાદ કરો છો. હું મુસાફિર ખૂબ બ્યુટીફુલ છું, ખૂબ સુંદર છું. આખી દુનિયાના મનુષ્ય માત્રને ખૂબસૂરત બનાવું છું.
વન્ડર ઓફ વર્લ્ડ સ્વર્ગ જ હોય છે. દુનિયાની જે અજાયબી છે, સૌથી મોટી અજાયબી એ સ્વર્ગ છે. અહીંયા તો સેવન વન્ડર્સ ગણે છે, સાત અજાયબીઓ ગણે છે. ત્યાં તો વન્ડર ઓફ વર્લ્ડ એક જ સ્વર્ગ છે. આખી દુનિયાની અજાયબી એક જ છે, એ છે સતયુગ. બાપ પણ એક, સ્વર્ગ પણ એક, જેને બધા મનુષ્ય માત્ર યાદ કરે છે. અહીંયા તો કંઈ પણ વન્ડર છે નહીં. તમને બાળકોને અંદર ધીરજ છે કે હવે સુખના દિવસ આવી રહ્યા છે. તમે સમજો છો આ જૂની દુનિયાનો વિનાશ થઈ, હવે ત્યારે વિનાશ થાય ત્યારે તો રાજાઈ મળે સ્વર્ગની. હજી તો અત્યારે તો હજી રાજાઈ સ્થાપન નથી થઈ. હા, પ્રજા બનતી જાય છે. બાળકો આપસમાં રાય કરે છે, સર્વિસની વૃદ્ધિ કેવી રીતે થાય, બધાને પેગામ કેવી રીતે આપીએ, હું કેવી રીતે સંદેશ આપીએ. બાપ વગેરે આદિ સનાત બાપ આદિ સનાતન દેવી દેવતા ધર્મની સ્થાપના કરે છે, બાકી બધા વિનાશ કરાવે છે. એવા બાપને યાદ કરવા જોઈએ જે બાપ અમને રાજતિલકના હકદાર બનાવી બાકી બધાનો વિનાશ કરાવી દે છે. નેચરલ કેલેમિટીઝ પણ, કુદરતી આપદાઓ પણ ડ્રામામાં નોંધાયેલી છે. એના વગર આ દુનિયાનો વિનાશ થઈ નથી શકતો. બાપ કહે છે અત્યારે તમારો પરીક્ષાનો સમય ખૂબ નજીક છે. મૃત્યુલોકથી અમરલોક ટ્રાન્સફર થવાનું છે, બદલી થવાનું છે. જેટલું સારી રીતે ભણશો, ભણાવશો, એટલું ઊંચું પદ પામશો, કારણ કે પ્રજા પોતાની બનાવો છો. પુરુષાર્થ કરી બધાનું કલ્યાણ કરવું જોઈએ. Charity begins at home. શુભ કાર્યની શરૂઆત પોતાના ઘરથી, આ કાયદો છે. પહેલા મિત્ર, સંબંધી, પોતાની બિરાદરી વાળાને જ વાળા જ પહેલા આવશે. બાબા કહે છે પાછળથી પબ્લિક આવે છે. શરૂમાં થયું પણ એવું, ધીરે ધીરે વૃદ્ધિ થઈ, પછી બાળકોના રહેવાના માટે મોટું મકાન બન્યું, જેને ઓમ નિવાસ કહેતા હતા, જે બાબાએ શરૂઆત કરી.
તે સમયે જ્યાં બાળકોને રાખ્યા એને ઓમ નિવાસ કહેવામાં આવ્યું. બાળકો આવીને ભણવા લાગ્યા. આ બધું ડ્રામામાં નોંધ હતી, જે પછી રિપીટ થશે. એની કોઈ એને કોઈ બદલી નથી શકતું. આ ભણવ ભણતર કેટલું ઊંચું છે. યાદની યાત્રા જ મુખ્ય છે. મુખ્ય આંખો જ ખૂબ ધોખો, દગો આપે છે. આંખો ક્રિમિનલ બને છે ત્યારે શરીરની કર્મેન્દ્રિયો ચંચળ થાય છે. જ્યારે આંખો આસુરી બને, ગંદી દ્રષ્ટિ થાય, ત્યારે કર્મેન્દ્રિયો, બધી કર્મેન્દ્રિયો ચંચળ બને છે. કોઈ સારી બાળકીને જુએ છે, કન્યાને જુએ છે, બસ એમાં ફસાઈ જાય છે. એવા ઘણા દુનિયામાં કેસ હોય છે. ગુરુની પણ ક્રિમિનલ આઈ થઈ જાય છે. અહીંયા બાપ કહે છે, ક્રિમિનલ આઈ બિલકુલ નહીં હોવી જોઈએ. બાબા કહે છે, આસુરી દ્રષ્ટિ બિલકુલ નહીં હોવી જોઈએ. ભાઈ બહેન થઈને રહેશો ત્યારે પવિત્ર રહી શકશો. મનુષ્યોને શું ખબર? તે તો હસી કરશે, તે તો હસશે, મજાક કરશે. શાસ્ત્રોમાં તો આ વાતો છે નહીં. બાપ કહે છે, આ જ્ઞાન પ્રાય લોપ થઈ જાય છે, ગુમ થઈ જાય છે. પાછળથી દ્વાપરમાં આ શાસ્ત્રો વગેરે બને છે. હવે બાપ મુખ્ય વાત કહે છે કે અલફને યાદ કરો તો વિકર્મ વિનાશ થઈ જાય. પોતાને આત્મા સમજો. તમે ચોર્યાસીનું ચક્ર લગાવીને આવ્યા છો. અત્યારે પછી તમારી આત્મા દેવતા બની રહી છે. નાનકડી આત્મામાં ચોર્યાસી જન્મોનો અવિનાશી પાર્ટ ભરેલો છે. વંડર છે ને? એવું વંડર ઓફ વર્લ્ડની વાતો બાબા કહે છે, બાપ જ આવીને સમજાવે છે. કોઈના ચોર્યાસી, કોઈના ચોર્યાસીના, કોઈના પચાસ સાઠ જન્મોનો પાર્ટ છે. પરમપિતા પરમાત્માને પણ પાર્ટ મળેલો છે. ડ્રામા અનુસાર આ અનાદિ અવિનાશી ડ્રામા છે. શરૂ ક્યારે થયો, બંધ ક્યારે થશે, આ કહી નહીં શકીએ, કારણ કે આ અનાદિ અવિનાશી ડ્રામા છે. આ વાતો કોઈ જાણતું નથી. અચ્છા, મીઠા મીઠા સિકીલધા બાળકો પ્રત્યે માતા પિતા બાપ દાદાના યાદ, પ્યાર અને ગુડ મોર્નિંગ. રૂહાની બાપના રૂહાની બાળકોને નમસ્તે. આપણે રૂહાની બાળકોના રૂહાની બાપને નમસ્તે. ધારણા માટે મુખ્ય સાર પહેલું છે, અત્યારે પરીક્ષાનો સમય ખૂબ નજીક છે, એટલે પુરુષાર્થ કરી પોતાનું અને બધાનું કલ્યાણ કરવાનું છે, ભણવાનું અને ભણાવવાનું છે. Charity begins at home. શુભ કાર્યની શરૂઆત પોતાનાથી, પોતાના ઘરથી કરવાની છે. બીજું છે, દેહી અભિમાની બની અવિનાશી સાચી કમાઈ જમા કરવાની છે. પોતાનું રજિસ્ટર રાખવાનું છે. કોઈ પણ એવું વિકર્મ ન થાય જેનાથી રજિસ્ટર ખરાબ થઈ જાય. આજનું વરદાન, બધાને ઉમંગ ઉત્સાહનો સહયોગ આપી શક્તિશાળી બનાવવા વાળા સાચા સેવાધારી ભવ. સેવાધારી અર્થાત સર્વને ઉમંગ ઉત્સાહનો સહયોગ આપી શક્તિશાળી બનાવવા વાળા. અત્યારે સમય ઓછો છે અને રચના વધારેથી વધારે આવવા વાળી છે. માત્ર એટલી સંખ્યામાં ખુશ નથી થઈ જવાનું કે ઘણા આવી ગયા. અત્યારે તો ખૂબ સંખ્યા વધવાની છે, એટલે તમે જે પાલના લીધી છે એનું રિટર્ન આપો. આવવાવાળી નિર્બળ આત્માઓને સહયોગી બની એમને સમર્થ, અચલ, અડોલ બનાવો, ત્યારે કહેશે સાચા સેવાધારી. સ્લોગન છે, રૂહને જ્યારે, જ્યાં અને જેમ ઈચ્છો સ્થિત કરી લો, તે જ રૂહાની ડ્રીલ છે, એક્સરસાઇઝ છે, કસરત છે. અવ્યક્ત ઈશારા. હવે લગનની અગ્નિને પ્રજ્વલિત કરી યોગને જ્વાળા રૂપ બનાવો. પાવરફુલ મનની નિશાની છે સેકન્ડમાં જ્યાં ઈચ્છો ત્યાં પહોંચી જાઓ. મનને જ્યારે ઉડવાનું આવડી ગયું, પ્રેક્ટિસ થઈ ગઈ, તો સેકન્ડમાં જ્યાં ઈચ્છે ત્યાં પહોંચી શકે છે. અત્યારે અત્યારે સાકાર વતનમાં, અત્યારે અત્યારે પરમધામમાં સેકન્ડની રફતાર છે. હવે આ અભ્યાસને વધારો. ઓમ શાંતિ.